આ વર્ષે ડુંગળીનું જંગી પ્રમાણમાં વાવેતર થયેલ છે, પણ માર્કેટમાં ભાવ ઘટી ગયો છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. તેમના માટે ક્રેઝેન્સ કેમિકલ મેન્યુ કંપની દ્વારા કેશોડીન V4 મમરી, જે કૃષિ યુનિવર્સિટી ટેસ્ટેડ છે, જેનો સૌરાષ્ટ્રમાં ઘણા વર્ષોથી ડુંગળીમાં ઉપયોગ કરે છે, જેના ઉપયોગથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે છે. ચાલો જાણીએ ખેડૂત ભાઈઓનો પ્રતિભાવ. તમે પણ કહેશો ડીન V4 મમરીનો ઉપયોગ કરો અને વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર 9925250301નો સંપર્ક કરો.
અત્યારને આપણે કુંડલિયા ગામે, તાલુકો રાજુલા, બાબુભાઈની વાડીએ ઊભા છે. તેમની અટાણે આપણે કેશોડીન મમરી વાપરેલી છે, એની માહિતી લઈ આપણે. તમને આ કેશોડીન મમરી વાપરવાથી શું ફાયદો થયો છે?
કેસોડિંગ મમરી વાપરવાથી શું છે, મૂળનો વિકાસ પૂરેપૂરો થાય છે અને મૂળનો વિકાસથી છોડમાં તાકાત રહે છે પૂરી. એટલે એને શું છે કે રોગ પ્રતિકારક શક્તિ એનામાં વધે છે, એ જેથી કરીને છોડનો વિકાસ પણ જલ્દી અને સારો થાય છે. અને ખરેખર એનો મૂળનો તો પૂરેપૂરો વિકાસ છે. અને ખરેખર આ માલ ક્યારેય કોઈ સાલ મેં જોયો નથી. અને ખરેખર આ માલ મને એમ છે, અમે એમ ગણતા કે 350 મણ માલ ડુંગળી થાય એટલે અમે એમ ગણતા કે ઘણી થઈ, પણ આ વર્ષે આ માલ મારે એમ છે કે 450 મણ જેવું થઈ શકે એવો માલ ઓણ બન્યો છે આ સાલ. અને કોઈ દિવસ આવું તો મેં જોયું જ નથી એવી ડુંગળી પણ થઈ છે. એટલે ખરેખર કેસોડિંગ મમરી નાખવાથી ખરેખર ફાયદો થાય છે.
કેશોડીન મમરી વાપરવાથી તમને કેટલા મણનો ફાયદો થાય છે આમાં અંદાજે?
અંદાજિત તો આપણે 50 મણ જ ગણીએ, પણ તોય 100 મણ થઈ જાય તોય નક્કી નહીં આ વર્ષે, કારણ કે આ માલ થતાં મને એમ છે કે આનો દોઢો ઉતારો બેસી શકે. 300 મણ થતો હોય તો 450 થાય.
કેશોડીન મમરી વાપરવાના તમને ખેડૂત ભાઈઓને કહેવાનો શું આગ્રહ છે?
ખેડૂત ભાઈઓને ખરેખર જો મારી વાત જો ખેડૂતો માનતા હોય તો ખરેખર કેસોડિંગ મમરી આપણે વાપરવી જ જોઈએ. અને હું એક ખેડૂત જ છું, ખેડૂતના હિત માટે જ આ વાત કરું છું. અને ખરેખર જો યુરિયા કે કોઈ બીજા ખાતરની પણ જરૂર નથી, મારા મગજ પ્રમાણે તો એવું હું માનું છું. અને ખરેખર કેસોડિંગ મમરી વાપરવી એ ખેડૂતના માટે યોગ્ય છે.
આપણે અટાણા બાપભાઈની મુલાકાત લીધી. બાપભાઈએ કેશોડીન મમરી વાપરેલી છે, તેમને આ નજર સમક્ષ તમે નિહાળી શકો એમ છો. ગાંજાનું બળ અને ગાંઠિયાની ક્વોલિટી તમે જોઈ શકો છો એમ છો. તો દરેક ખેડૂત ભાઈઓ મિત્રોને અમારી ખાસ આગ્રહ છે કે કેશોડીન મમરી વાપરો અને કંપની માન્ય ડેપોમાંથી જ તમે માહિતી પૂરી મેળવો.